Zen Opusની નવીન પદ્ય પ્રસ્તુતિ, કવયિત્રી ભાર્ગવીબહેન પંડ્યાનો તરોતાજા ગઝલ સંગ્રહ વાદળ બન્યું છે મન.
વાદળ બન્યું છે મન.
જીવનની જટિલતા, સંબંધોના સમીકરણો અને દુન્યવી રીતભાતને આગવી રીતે રજૂ કરતો ગઝલ સંગ્રહ એટલે વાદળ બન્યું છે મન.
વાદળ બન્યું છે મન.
માણસનું મૌન ઘણું બધું કહી જાય છે. આ વાતને એક સુંદર શેરમાં રજૂ કરતા કહે છે: મૌન છું, સંમત નથી, એ ફેર જો સમજી શકો, ગ્લાસ અડધો છે ભરેલો, ખેર જો સમજી શકો.
છું, સંમત નથી, ફેર જો સમજી શકો. ગ્લાસ અડધો છે ભરેલો, ખેર જો સમજી શકો.
ક્યારેક પોતિકા લાગતા સંબંધો ઘાતક બની શકે છે. આ હકીકતને બે પંક્તિમાં સમાવી કહે છે: કોઈ પોતીકું ને ઉપરથી અમી ઝરતી નજર, શક્ય છે એ આંખોમાં હો ઝેર, જો સમજી શકો.
કોઈ પોતીકું ને ઉપરથી અમી ઝરતી નજર, શક્ય છે આંખોમાં હો ઝેર, જો સમજી શકો.
જૂઠાણા અને પ્રપંચથી ઘેરાયેલું કવયિત્રીનું હૃદય પોકારી ઉઠે છે અને કહે છે: સત્યને લાચાર જોવું એ સતત ખટકે મને, ત્યાં સભામાં મારું હોવું એ સતત ખટકે મને.
સત્યને લાચાર જોવું એ સતત ખટકે મને, સભામાં મારું હોવું એ સતત ખટકે મને.
બે આંગળીને વિકલ્પ તરીકે બતાવી કોઈ એક પસંદ કરવાની જૂની રમતને પોતાની અભિવ્યક્તિનો વિષય બનાવી એક સુંદર શેર આપે છે. આંગળી પકડીતી ખોટી, બે વિકલ્પો જોઈને, નામ સાચું ધારવામાં બસ સમય ઓછો પડ્યો.
આંગળી પકડીતી ખોટી, બે વિકલ્પો જોઈને, નામ સાચું ધારવામાં બસ સમય ઓછો પડ્યો.
ગમતા વ્યક્તિના સ્મરણને પંખીઓ સાથે સરખાવી કહેલો એક શેર તો જુઓ. ના ભૂલતા માળો કદી, જક્કી સ્મરણ પાછા ફરે.
ભૂલતા માળો કદી, જક્કી પાછા ફરે.
પ્રિય પાત્રના વિયોગમાં થયેલા ઉજાગરાને પણ એક શેરમાં બયાન કરતાં કહે છે: આ નગર સુમસામ થઈ સૂતું, જાગતું મૌન બેઉ જણ માટે.
આ નગર સુમસામ થઈ સૂતું, જાગતું મૌન બેઉ જણ માટે.
બોલચાલની ભાષામાં વપરાતા રદીફ અને એકંદરે ચુસ્ત કાફિયા સાથે રચાયેલી આ ગઝલોમાં ઓછા ખેડાયેલા છંદોનો સુંદર ઉપયોગ જોવા મળે છે, જે ગઝલોને અનોખો લય અને નાદ બક્ષે છે. સરળ સહજ બાનીમાં ગઝલતત્વ જન્માવતી આ ગઝલો આજના ગઝલકથનમાં આગવો પડઘો પાડે છે અને ભાવકને પોતાની સાથેનો સંવાદ રચી આપે છે. વાદળ બન્યું છે મન.
વાદળ બન્યું છે મન.
નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in અથવા તમારા એન્ડ્રોઇડ ફોન પર ઝેનોપસની મોબાઈલ એપ ડાઉનલોડ કરી ઓર્ડર પ્લેસ કરી શકો છો. ઓનલાઈન શોપિંગ માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.